Narmada જિલ્લાના એકમાત્ર રાઇફલ શુટિંગ પ્લેયર શ્રી સરફરાઝ દેસાઈની શાનદાર સફર, આવો માણીએ આપણે આ સમાચારમાં. ગુજરાતના રમતવીરો ખેલકૂદ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવે છે, જેની ફલશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. તો આવો આજે જાણીએ Narmada જિલ્લાના એકમાત્ર રાઇફલ શુટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર. આ છે Narmada જિલ્લાના એકમાત્ર 50 metre rifle shooting player Shri Sarfaraz Desai. તેમની જીદે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે. ધોરણ 8માંથી રાઇફલ શૂટિંગની સફરની શરૂઆત થઈ અને પેશનથી પ્રોફેશનલ પ્લેયર પણ બન્યા.
મેં મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં 8 સ્ટાન્ડર્ડમાં થયો હતો, જ્યારે મેં કેમ્પ કર્યો હતો. એ વખતે મને શૂટિંગમાં ખાસું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો. એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો. એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ જે છે, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે, એમાં મતલબ જે આપણા ગુજરાતના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર 571નો સ્કોર મારી અને 8 રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું ઝોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો. આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ.
સરફરાઝ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી. Narmada જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે એ માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો, નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ કરેલો છે.
વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે Narmada જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો, યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો.
આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમતગમત ક્ષેત્રે આગળ વધે તે માટે સરકારશ્રીએ કરેલ શક્તિદૂત યોજના, ખેલ મહાકુંભ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે.